વડગામના સેભર ગામમાં નાગપંચમી મહોત્સવને લઈ મેળો આયોજિત કરાયો. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મુકેશ્વર ડેમ નજીક સેભર ગોગા મહારાજના મંદિરે નાગપાંચમના દિવસે હિન્દુ ધર્મને મહત્વનો તહેવાર એટલે નાગધાને સેભર ગોગાના મંદિરે દર વર્ષે નાગપંચમીના દિવસે મેળો ભરાય છે. આ મેળામાં લાખો ભક્તો દર્શન કરવા ઉમટી પડે છે અને પવિત્ર શ્રાવણ માસના નાગપંચમી બાળકો પણ નવા નવા રમકડાથી રમે છે અને આનંદ મેળવે છે. હિન્દુ ધર્મનું નાગબાપાના બાધા બંધોકડી રાખેલી હોય તેની શ્રદ્ધા ભરી હોય તે આ મેળામાં અવશ્ય આવી લાભ લે છે. અમારા રિપોર્ટર મારફતે આ દ્રશ્યો આપ નિહાળી શકો છો. રિપોર્ટર મુકેશ તરાલ, દાંતા, બનાસકાંઠા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.